Khedut sudhi ચેનલમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો સૌ પ્રથમ આજે જોઈશું તારીખ 22/4/2024 ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ જામજોધપુર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. તો સૌ પ્રથમ જોઈએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડના 20 કિલોના બજાર ભાવ. તો રાયડો 800થી 1000 પૂરા, ગમગુવાર 700થી 1000, એરંડા 1030થી 1116, ચણા 1050થી 1216, તુવેર 1650થી 2441, ધાણા 1200થી 1601, જુવાર 600થી 806, બાજરી 300થી 416, સફેદ તલ 2000થી 2481, ઘઉં ટુકડા 420થી 524, મગફળી ઝીણી 900થી 1200, મગફળી 950થી 1256, મગ અને કપાસ 1300થી 1521. ગોંડલ માર્કેટિંગ યાર્ડના 20 કિલોના બજાર ભાવ જોઈએ તો જીરું 3500થી 4531, કલોજી 1651થી 3721, અડદ 1081થી 1971, મગ 1201થી 2122, સોયાબી 800થી 891, ડુંગળી 81થી 271, સૂકા મરચાં 501થી 4801, કાળા તલ 2800થી 2800, ઘઉં લોકવન 450થી 571, કપાસ 1100થી 1506, મગફળી 871થી 1316, મગફળી 941થી 1501, ઘઉં ટુકડા 460થી 651, સફેદ તલ 1000થી 2761, ધાણા 951થી 1826, તુવેર 1011થી 2361, ચણા 1101થી 1216, એરંડા 951થી 1131, રાયડો 951થી 931.